પોરબંદરમાં જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અને હોસ્પિટલના ડીન અને આંખના વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર દ્વારા ચક્ષુદાનની પ્રવૃત્તિને વેગ અપાઈ રહ્યો છે, ત્યારે લોકોને પણ આ ઉમદા પ્રવૃત્તિમાં સહભાગી થવા અપીલ કરાઈ છે. ભારતમાં વસતા લાખો અંધ લોકો, જે ફક્ત કીકી ખરાબ થવાથી અંધ થયા છે, તેમને નેત્રદાનથી મળેલી આંખોની કીકી બદલવાથી ફરીથી દેખતા કરી શકાય છે. ત્યારે પોરબંદરમાં આ પ્રવૃત્તિ વર્ષોથી થાય જ છે, પણ મૃત્યુદર કરતાં નેત્રદાન ઓછું થાય છે. આપણા પોરબંદરમાં નેત્રદાન કરવાની ભાવના હજુ એટલી જ પ્રબળ છે અને આ માટે ડીન ડોક્ટર ગૌરવ ભાંભાણી દ્વારા જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સાથે સંલગ્ન ભાવસિંહજી જનરલ હોસ્પિટલે આ ઉમદા કાર્યનો વ્યાપ વધારી વધુ ચક્ષુદાન મેળવી વધુને વધુ અંધ લોકોને ફરી દ્રષ્ટિ મળી શકે તે હેતુથી આંખ વિભાગના ડોક્ટર વિભૂતિબેન કોરિયા અને ડોક્ટર નીતિન પોપટને આ કાર્યને વેગવંતો બનાવવાની જવાબદારી સોંપેલ છે. ભારતમાં વસતા અને કીકીની તકલીફના કારણે અંધ થયેલા માણસો માટે દર વર્ષે લગભગ બે પોઈન્ટ પાંચ લાખ ચક્ષુઓની જરૂરિયાત સામે ભારતમાંથી દર વર્ષે લગભગ પચીસ હજારથી ઓછા ચક્ષુઓની દાન મળે છે, જે અંધ વ્યક્તિને ફરીથી દેખતા કરવા માટે તેમજ સંશોધન માટે ઉપયોગમાં આવે છે. ભારતભરમાં દર વર્ષે આશરે વીસ હજારથી પચીસ હજાર કીકીઓના ઓપરેશનો થાય છે, જે અંધ લોકોની સંખ્યા પ્રમાણે ખૂબ જ ઓછા ગણાય. આથી મેડિકલ કોલેજ દ્વારા અપીલ પણ કરાઈ છે કે આજુબાજુમાં વસતા અંધ લોકોને તમારી નજીકના આંખના સર્જનને બતાવડાવી તે દર્દીને ચક્ષુદાનથી મળેલ આંખોથી ફરી દ્રષ્ટિ મળી શકે તેવું હોય તેમને જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સાથે સંલગ્ન ભાવસિંહજી જનરલ હોસ્પિટલના આંખના વિભાગમાં ડોક્ટર વિભૂતિબેન કોરિયાનો સંપર્ક કરવા વિનંતી છે. આ કાર્ય એટલું વિશાળ છે કે આમાં સમાજના બધા જ વર્ગના લોકોને મદદની જરૂર પડે. આપણે બધા જ ભેગા મળી આ કાર્ય કરીશું તો જ આપણા દેશની આ સમસ્યાને આપણે હળવી કરી શકીશું. આપણે બધા જ જો પ્રતિજ્ઞા લઈએ કે આપણા ઘરમાં, મિત્રોમાં, સગા સંબંધીઓમાં, શેરીઓમાં કે જાણમાં કોઈનું પણ મૃત્યુ થાય તો તેના નજીકના સગાઓને ચક્ષુદાન અને શક્ય હોય તો દેહદાન આપવા માટે સમજાવીશું. આમ પણ અગ્નિ સંસ્કાર પછી આપણું શરીર રાખ થઈ જાય છે, એના કરતાં તેનો ઉપયોગ જો માનવજાતના કલ્યાણમાં થતો હોય તો એનાથી સારું દાન બીજું કયું હોઈ શકે? પોરબંદર જિલ્લામાં ચક્ષુદાન, દેહદાન કરવા માટે સિવિલ હોસ્પિટલ ખાતે આંખ વિભાગમાં ડોક્ટર વિભૂતિબેન કોરિયા અથવા ડોક્ટર નીતિન પોપટ અથવા આઈ ડોનેશન કાઉન્સિલર સંદીપ ચાવડાનો સંપર્ક કરવા અપીલ કરાઈ છે.